તથા સી ડિવિઝનના નાયબ પોલીસ કમિશનર શિરાગ પટેલની સૂચનાઓના અનુસંધાને હાથ ધરવામાં આવી હતી ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી પી ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પી એસ આઈ એમ કે ઈશરાણી અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઘટના સ્થળે પહોંચી હતી આ કેસમાં પોલીસે અખ્તર ખાન ઉર્ફી બબાલ મુખ્તાર ખાન પઠાણ લુકમાન ઉર્ફી બાબા દાઉદ સૈયદ સમીર સફિક શાહ